પ્રકાશભાઈ ના જો આ અમારા બધા માણસો છે. તો કેમ છો મિત્રો? જય વીર વછરાજ દાદા. તો આજે આપણે જઈ રહ્યા છીએ વછરાજ દાદા. તો તમે જોઈ શકો છો મિત્રો, જો આપણા સુનિલભાઈ છે અને અશ્વિનભાઈ ગાડીમાં બેઠા છે. તો મિત્રો, તમે જોઈ શકો છો અને આપણા કાનજીભાઈની ગાડી છે, કાનજીભાઈ વિરાણી, નવા ગામ. તો અમને સેવામાં આપી છે. જય માતાજી મિત્રો. આજે અમે પ્રકાશભાઈ મોડું કરી નાખ્યું ને કે ચારના પહોંચી ગયા તમે. આ બી ભાઈ અમારે મોડું કરી નાખ્યું. જો અશ્વિનભાઈ ત્યારના તૈયાર થઈ ગયા છે, પ્રકાશભાઈ. અને આ અમારી ગાડી અને આ જો આ શિવરાજભાઈ, તમને બતાવું આગળ.
શામજીભાઈ.
શામજીભાઈ છે અંદર અને આ સેવકમાં છે શામજીભાઈ અમારા. આ અમારા શામજીભાઈ જો. જય વાસણા દાદા, જય વાસણા દાદા. આ બધા દાદા જાય છે. આ અમારા સતકાકા ભગત છે અમારા હરિયાઈ. જય વીર વછરાજ દાદા.
ઓફિસે રાખજે. ના.
જય માતાજી મિત્રો. તો અમે જઈ છીએ હવે, દાદા એ જો ગાડી લઈને નીકળી ગયા છીએ. તો આ અમારી ઇકો ભરી છે આખી. તો તમે જઈ શકો છો, અમે સેવામાં જઈ છીએ હો.
એ રીતનું.
તો બધા આમ જ્યાં તો જય વછરાજ દાદા. જો આપણે પહોંચી ગયા છીએ, અડધે પહોંચી ગયા છીએ. હવે અહીંથી 20 કિલોમીટર છેટું રહ્યું છે. તો આ પ્રકાશભાઈ ના જો આ અમારા બધા માણસો છે, ત્યારે સેવા કરવા ઊભા રહ્યા છીએ અમે અહીંયા કણ. દાદાએ વચમાં દાદાએ જાય છે એટલે તમે જોઈ શકો છો મિત્રો. હાલો બતાવો તમને. જય વીર વછરાજ દાદા. જો હવે હવે નીકળી છીએ આગળ દાદા જવા માટે, તો તમે જોઈ શકો છો. જઈ છીએ આગળ તો તમે જોઈ શકો છો. નોગણભાઈ વાહે વહી ગયા છે, સતકાકા, સુનિલભાઈ અમારા. તો ફાઇનલી મિત્રો, અમે વછરાજ દાદાએ પહોંચી ગયા છીએ અને હવે સેવા કરવા જવાના છીએ. તો બધા ઇકોમાંથી હેઠા ઉતર્યા છે અને જો આ ભગતની બધા જાય છે, સેવા કરવા જઈશું હમણાં. તો તમે જોઈ શકો. હાલે તા ભાઈ તારો ફોન. તમારા અશ્વિનભાઈ છે, શામજીભાઈ છે, હમણાં જવાના છે.
તો ફાઇનલી મિત્રો, આપણે દાદાએ પહોંચી ગયા છે અને જુઓ તમે દાદાના દર્શન તમે કરી લો. મેં પણ દર્શન કરી લીધા અને તમે પણ દર્શન કરી શકો છો. મિત્રો, આ આપણું નવું મંદિર છે અને આ આપણું નવું મંદિર બીજું બને છે, આખું અલગ જ બને છે.
હાલો મિત્રો, તમને બતાવીએ દાદા.
અશ્વિનભાઈ અને શિવરાજભાઈ અને પ્રકાશભાઈ તેણે આગળ આગળ આવેલા જાય છે. અમે જઈશું હવે સેવા કરવા, તો તમે જુઓ મિત્રો. અને આપણે આવી ગયા જો પીરસવા. ફાઇનલી મિત્રો, હવે પીરસવાનું ચાલુ કરી દીધું છે અમારા ગ્રુપે. આ અમારું વછરાજ ગ્રુપ છે મિત્રો. શામજીભાઈ, શિવરાજભાઈ, અજીતભાઈ, અશ્વિનભાઈ પણ છે અને આ અમારા સુનિલભાઈ છે અને આ અમારા શિવરાજભાઈ છે, અજીતભાઈ છે. તો મિત્રો, તમે જોઈ શકો છો, અમે પીરસવાનું ચાલુ કરી નાખ્યું છે. તો જો હવે પ્રસાદી દેવાનું પણ ચાલુ કરી નાખ્યું છે આપણે. આગળ જેમ લાઈન થતી જેમ માણસો જેટલું 25,000 ને આપણે આવી ગયા સાઈઝ વેપા. જુઓ મિત્રો તમે, શામજીભાઈ પાછા અહીંયાથી તો અહીંયા અમે સાઈઝ વેપા આવતા રહ્યા. અહીં પબ્લિક તમે ખાલી જુઓ, તમને પબ્લિક બધું બતાવું.
જય દાદા.
જય માતાજી, જય વછરાજ દાદા. ભાઈ, વછરાજ દાદા ભેટ રણમાં આવેલા છે. નિમકનગરના જે વછરાજ ગ્રુપના અહીંયા આગળ અમારે સેવકમાં નિમકનગરનું છોકરા બધા આવી રહ્યા છે. જે ગામના હોય, ગમે વારે સેવકમાં આવવું હોય તો આવી શકે છે. ખોપેણી, નરારી અથવા ગમે જે ગામના હોય તો અહીંયા કણે સેવા ગમે વ્યક્તિ દેવા આવી શકે.
તો ફાઇનલ મિત્રો, વાગી ગયા 4 ને આવી ગયા અમે પ્રસાદી કરવા. બધા ગ્રુપ આખું અમારું પ્રસાદી કરવા આવી ગયું છે. અજીતભાઈ, બટાભાઈ, શિવરાજભાઈ, અજીતભાઈ, અશ્વિનભાઈ, શામજીભાઈ, સુનિલભાઈ. આ બાજુ કચ્છના મહેમાન પણ છે ગ્રુપમાં. તો આ પૂરો ગ્રુપનો વિડીયો તો તમે જોઈ શકો છો. અમે કચ્છના માણસો છે, કચ્છનું ગ્રુપ છે અને આ બાજુ અમારું નિમકનગર ગ્રુપ છે. તો મિત્રો જોઈ, ફાઇનલી મિત્રો, હવે આપણે ઘરે જવાનો ટાઈમ થઈ ગયો છે, તો મળી બીજા બ્લોગમાં.
હાલો, આવી ચાલો.